ટકાવારીનો આ ક્વેશ્ચન જો, આ ક્વેશ્ચનને કઈ રીતે સોલ્વ કરી શકાય એ ક્વેશ્ચન જાતે જ કહે છે. કેમ કે અમુક વાર મેથમાં શું હોય છે કે ક્વેશ્ચન વાંચતા વાંચતા ક્વેશ્ચન આપણથી શું પૂછે છે એ પેલા જાણી લઈએ તો આપણને ખબર પડી જાય કે ક્વેશ્ચનને કઈ રીતે સોલ્વ કરવાના છે. તો ચાલો આપણે જોઈએ આજનો દાખલો કે કોઈ એક ગામની જનસંખ્યા છે જે 45,840 છે. પુરુષની જનસંખ્યામાં 25%નો વધારો થાય છે અને સ્ત્રીની સંખ્યામાં 15%નો વધારો થાય છે અને જનસંખ્યા જે છે એ 55,284 થઈ જાય છે. તો હાલની વસ્તીમાં, એટલે ગામની જે હાલની વસ્તી છે એમાં પુરુષ અને સ્ત્રીનો અંતર પૂછ્યો છે આપણને, તફાવત પૂછ્યો છે. એમ કહી શકું કે પુરુષ માઇનસ સ્ત્રી કરીએ, આને આપણે તફાવત કહીએ. આ પરથી પૂછ્યો છે કે ભાઈ હવે આ કેટલું છે. તો પહેલા શું કીધું, અહીંયા આપણે પુરુષ લઈ લઈએ, અહીંયા આપણે સ્ત્રી લઈ લઈએ, આપણને ફાઇન્ડ આ જ કરવું છે. તો આ પ્રમાણે આપણે ક્વેશ્ચનને સોલ્વ કરીએ. પહેલા આપણને કીધું કે પુરુષમાં 25%નો વધારો અને સ્ત્રીમાં જે છે 15%નો વધારો થાય છે. પુરુષમાં 25%, સ્ત્રીમાં 15%. હવે આપણે ઓવરઓલ જોઈએ તો કેટલો ટકા, કેટલા સંખ્યા વધી છે એ જોઈએ તો 45,840 થી 55,284 થઈ ગયું, એટલે કે 9,444 જેટલી જનસંખ્યા વધી છે. હવે ખાલી આ સંખ્યાને અનુમાન લગાવો ને કે આ 45,840 નો કેટલો ટકા છે, તો 10% 45 84 આમ કરી શકીએ. 45 84, આ 10%, આ 10%, એટલે કે લગભગ લગભગ 9168 જેટલી જનસંખ્યા, એટલે કે 20% ગણી. આ 10% છે, આ 10% છે, એટલે કે જનસંખ્યા કેટલી વધી? આ મોટામાં મોટી 20%. તો આપણે ધાર લઈએ કે 20% જનસંખ્યા વધી છે ભાઈ, 20% વધી, બરાબર. 20%માં સંખ્યા કેટલું આવ્યું? 9168, બરાબર. અહીંયાથી આપણને ડાયરેક્ટ બાદ કરી દેવાનું, કેમ કે આપણને તો તફાવત જ જોઈએ ને ભાઈ, આપણને તફાવત જ જોઈએ, બરાબર. તો પુરુષ ને સ્ત્રીનો તફાવત અહીંયા 5% આવી ગયો, આ અહીંયા 15 માંથી 20 જાય, આ 5% આવી ગયો. આને મેલ કરી દઈએ, આને ફિમેલ કરી દઈએ. આમાંથી બાદ કરીએ તો આ આવશે 276. અહીંયાથી 5% ને કોમન લઈ લઈએ, એટલે કે પુરુષ અને સ્ત્રીનો તફાવત આવશે અને 5% અહીંયા છેદમાં આવી જાય. અહીંયાથી ટકા ઉડાડીએ અને અહીંયા ગુણ્યા 100 કરીએ, બરાબર. અને 5 થી એને કાપીએ આપણે તો 5 થી આ 20 બારમાં 276 નો ડબલ કરી દો, એટલે કે ડબલ કરીએ આપણે 552 અને 1 0, બસ. તો પુરુષ અને સ્ત્રીનો જે સંખ્યા છે એની વચ્ચેનો તફાવત કેટલો છે? 5520. બસ આ પ્રમાણે, કેમ કે ક્વેશ્ચન આપણથી આપું છું એ રીતે આપણે આ રીતે ગયા અને આ રીતે આન્સર ફાઇન્ડ કર્યા. આભાર.